Porbandar ખાતે આવેલ મુખ્યમંત્રીએ લોર્ડ્સ હોટેલ ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી, જેમાં આગામી ચૂંટણીમાં ભાજપને વધુમાં વધુ લીડ કઈ રીતે મળે તે માટે મહત્વનું માર્ગદર્શન પણ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. porbandar લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીની તડામાર તૈયારીઓ ધમધમી રહી છે, ત્યારે પોરબંદરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ porbandar ખાતે આવ્યા હતા અને ભાજપના ટોચના નેતાઓ અને આગેવાનો સાથે અગત્યની મિટિંગ યોજી, ત્યારે તેમણે આ બેઠકમાં જીત મેળવવાનો રણટંકાર કર્યો હતો. તેઓ જણાવ્યું હતું કે ગાંધી સુદામાની નગરી porbandar કોંગ્રેસ મુક્ત બની ગઈ છે, ત્યારે હવે porbandar લોકસભાની સીટમાં ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાને જંગી બહુમતીથી રેકોર્ડ બ્રેક જીત અપાવીએ એ જરૂરી છે. પોરબંદરની લોર્ડ્સ હોટેલ ખાતે ભાજપની બૃહદ બેઠકમાં ઓફિસ બેરર્સ અને સિનિયર કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના આગેવાનોએ જુદા જુદા પ્રકારની રાજકીય રણનીતિ ઘડવા માટે ચર્ચાઓ કરી હતી અને સ્થાનિક સૌ આગેવાનોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ મહત્વનું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
कौन सी बैठक थी, कितने लोग आए थे, कौन सी बात हुई है?
आज माननीय मुख्यमंत्री श्री भूपेंद्र पटेल जी की अध्यक्षता में जो भारतीय जनता पार्टी के इम्पोर्टेंट वर्कर्स हैं उनके साथ संवाद किया और अगले चुनाव में यहाँ porbandar लोकसभा मत विस्तार में और porbandar विधानसभा दोनों में maximum lead, record break lead से कैसी तरह जीता ये सीट भारतीय जनता पार्टी कैसी तरह जीत सके उनके लिए मार्गदर्शन किया। और साथ साथ में जो porbandar शहर और जिला के जो की वोटर्स हैं, जो इम्पोर्टेंट वोटर्स हैं, उनसे भी मुख्यमंत्री से मिले और उनके साथ भी संवाद किया। सब लोग कार्यकर्ताओं और की वोटर सभी ने मिलकर बताया कि porbandar लोकसभा बैठक है वो रिकॉर्ड ब्रेक लीड से इस दफा भारतीय जनता पार्टी के जो कैंडिडेट मनसुख भाई मांडविया जी जो केंद्रीय मंत्री हैं उनको जिताएंगे और porbandar जो विधानसभा की सीट है वहां से मिनिमम एक लाख की लीड से दोनों कैंडिडेट को जिताएंगे। ऐसी जो आश्वासन कार्यकर्ताओं और की वोटर्स ने मुख्यमंत्री को दिया।
अर्जुन भाई, ऐसी कौन सी बात हुई तो मुख्यमंत्री को porbandar आना पड़ा और कार्यकर्ताओं के साथ बैठक करने का था?
ये कोई ऐसी बात नहीं थी, लेकिन हर डिस्ट्रिक्ट में मुख्यमंत्री श्री ऐसी तरह बैठक लेने के लिए जाते हैं, इसलिए इम्पोर्टेंट जो कार्यकर्ता को मिलते हैं उसी सिलसिले में आज porbandar की उसकी विजिट और porbandar के डिस्ट्रिक्ट के जो कार्यकर्ता हैं और की वोटर्स हैं, दोनों को अलग अलग बैठक में संबोधित।
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું એરપોર્ટ ખાતે આગમન થયું ત્યારે ભાજપના આગેવાનો દ્વારા અદકેરું અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમજ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, મંત્રી કુંવરભાઈ બાબરિયા, પૂર્વ ધારાસભ્ય અને porbandar વિધાનસભાના સીટના પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, porbandar ભાજપના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, porbandar જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ, મહામંત્રી અશોકભાઈ મોઢા અને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી વગેરેએ આવકાર્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.